સાહેબ અમારી પાડોશી છે એન ઘરવાળો છે ને ઈ બેદી થી ગેર નથી આવ્યો હું કરે છે રિક્ષા ચલાવે છે બોલો સાહેબ ક્યાં જાવ બોલો જૂનાગઢ ફરવું હે ફેરાવ જૂનાગઢ ફરવું 1500 થાય ફેરવી દે બોલો આમ હું તો તમારા ઘરવાળાનો લાલુ જા હે ને નામો કુંટમ ને આ ગિરના હિમાલય કરતા જૂનો ને આમ હે ને ઉપર પીપડો હે પ્રાચીન नहीं सूंघवा पीवानी, कई लत से कहीं तो अमने खबर पड़े हमने क्या होदवा जावा क्या रे क्या रे क्या पीता था क्या रे रोज रोज नानी रग झग थी थी फोटो पाड़ी आपको तुम हाँ आया उबारियों आया ये रात पर जब पाचा नहीं आएगा

તમને ખબર છે એવું કહેવાય છે કે કૃષ્ણ ભગવાન એમના ભક્ત નરસિંહ મહેતા માટે ને બાવન વાર અહીંયા આવ્યા હે જુનાગઢ બાવન વાર બાવન તમને નથી ખબર ને